આણંદ જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરી અને જિલ્લા વિકાસ અધિકારી શ્રી મિલિંદ બાપનાએ આજે આંકલાવ તાલુકાના ઉમેટા અને ગંભીરા ગામોની મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન તેમની સાથે નાયબ કલેક્ટર શ્રી, મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી સહિતના અધિકારીઓ જોડાયા હતા. કલેક્ટરશ્રીએ ગ્રામજનો સાથે સંવાદ પણ કર્યા હતા. કલેક્ટરે કડાણા ડેમમાંથી પાણી છોડવામાં આવતા નદી કિનારાના ગામોને અસર થવાની સંભાવના છે ત્યારે લોકોને સાવચેત કર્યા હતા અને જરૂરી જણાય તો સ્થળાંતર કરવાની સૂચના પણ આપી હતી. આ સમયે ધારાસભ્ય શ્રી અમિતભાઈ ચાવડાએ કલેક્ટરશ્રીને ઉમેટા ગામ ખાતે પાણીનો પ્રવાહ વધવાથી લોકોને થતી તકલીફોથી વાકેફ કર્યા હતા.
આજે સવારની કડાના ડેમના લેવલની વાત કરીએ તો 126.9 મીટર કડાના ડેમનો લેવલ હતું અને માહી નદીમાં જે પાણી છોડવામાં આવ્યું છે, આના આણંદ જિલ્લાના લગભગ 26ની આજુબાજુ ગામો અફેક્ટેડ હોય છે. તો હાલ આંકલાવ તાલુકાના તમામ 12 ગામો, બોરસદના 8 ગામો, આણંદ તાલુકાના 4 અને ઉમરેઠના 2 ગામો, આ તમામ ગામોમાં જિલ્લા વહીવટીતંત્રની ટીમો, તાલુકા વિકાસ અધિકારી, મામલતદારશ્રીઓ અને જે ડેપ્યુટી કલેક્ટર દરેક તાલુકાના એક નોડલ છે, તમામ ત્યાં ગામડાઓમાં જઈને નદી કિનારા રહેતા લોકો, નદીના લેવલથી નજીકમાં રહેતા લોકોને સેફ સ્થળ ઉપર, સુરક્ષિત સ્થળ ઉપર સ્થળાંતરની કામગીરી સમગ્ર જિલ્લામાં અત્યારે આ 20 ગામોમાં પણ ચાલે છે.